દાહોદમાં બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા કરનાર આચાર્યને ફાંસીની સજાની માંગ સાથે ભરૂચ આદિવાસી યુવા સંગઠન દ્વારા આજરોજ ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ન્યાયની માંગ કરાઈ હતી. ભરૂચ આદિવાસી યુવા સંગઠન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી દાહોદમાં બાળકી સાથે દુષ્કર્મની કોશિશ કરી તેની હત્યા કરનાર આરોપીને ફાંસીની સજાની માંગ કરવામાં આવી છે. ભરૂચ આદિવાસી યુવા સંગઠન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની ત્રણેય પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા 6 વર્ષની માસૂમ બાળકી ઉપર દુષ્કર્મ કરવાની કોશિશ કરી તેની હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાને આદિવાસી યુવા સંગઠન સખત શબ્દોમાં વખોડે છે અને આરોપી આચાર્ય ગોવિંદ નટ સામે ઝડપથી તપાસ પૂર્ણ કરી આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવાની માંગ કરવામાં આવી છે. સાથે જ આરોપીને ફાંસીની સજાની પણ માંગ કરાઈ છે. સાંજે 4:30 કલાકે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજરોજ માન્ય શ્રી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવે છે કે દાહોદમાં જે ઘટના ઘટી છે, 6 વર્ષની બાળકીને જે નારાધર્ય બાળકીને બલાત્કાર કરીને મદદ કરી નાખી છે, એ નારાધનને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવીને ફાંસીની સજા થાય એવી સમગ્ર ભરૂચ જિલ્લા આદિવાસી સમાજની માંગણી છે. જય જોહાર, જય આદિવાસી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।